હેલો મિત્રો, જય માતાજી, Jayuu Mini vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ગુડ મોર્નિંગ બધાને. ગુડ મોર્નિંગ ના બપોર થઈ તો ભાઈ કહી દીધું, વાગી ગયા છે સાડા અગિયાર. અને જો અમારી બેન લાવી છે કુર્તી,
અમે કરી આયા કૂતરી ની કુર્તી પાંચસો ની ત્રણ, એટલે પાંચસો ની ત્રણ તો પતી ગઈ હતી.
કુતરી લાવી છે.
અમે લાયા હજાર ની ચાર કુર્તી.
હા, હજાર રૂપિયાની ચાર કુર્તી લાયા છે એ લોકો. તો આપણે છે ને આજે ગયા નથી, આ શું થઈ ગયું છે? તો ફાઇનલી છે ને આપણે આજ ગયા નહીં કામે, કારણ કે મિત્રો આજે આખી કહાની કહું. જો ક્યારે કેટલા કયા વારે ખબર હે? હા, શનિવાર, હા શનિ રવિવારે. તો રવિવારે છે ને હું અહીંથી રાતે કે રાતે નીકળ્યો તો ત્રણ વાગે, રવિવારની રાત એટલે સોમવારની સવાર, રવિવારની રાતે ત્રણ વાગે અહીંથી નીકળ્યો તો હાથી જઈને ચાલવા પગપાળા. તો હાથી જઈને આપણે ગયા હતા, તો સવારે પહોંચ્યા હતા છ વાગે. એટલે છ વાગે અહીં દર્શન કરીને અહીંયા આવી ગયા હતા સવારે આઠ સાડા આઠે આવી ગયા હતા આપણે. તો થાકી બાકી ગયા હતા એટલે હુઈ ગયા હતા. તો એ ત્યાં સોમવાર ભાઈ સવારે કામે નતા ગયા ભાઈ, બપોર પછી રજા પાડી હતી. બપોર પછી ગયો તો મારા મામાના ઘરે, એટલે ઉર્મિલા માસી છે અમારા, હું તમને બતાવીશ, એમના ભાઈના ઘરે ગયો હતો. મારા મામા જ થાય, તો એમના ઘરે હતો નેજો. તો એ નેજામાં ગયા હતા એટલે આખી બપોર કાલે રજા પાડી, એટલે કાલ આખી પાડી, રવિવાર તો અડધી હતી. તો આજે બી મંગળવારની સવાર બી રજા પાડી છે, કારણ કે થાકી ગયો. તો પગમાં જો કેવું થયું જો બતાડું તમને, એ દેખાતું નહીં હોય. જો હારી છોલાઈ ગયું છે ને, કારણ કે હું છે ને હાલીને ગયા હતા ને એટલે છોલાઈ ગયું પગમાં, એટલે પગ બે બી દુખે છે, આખું શરીર દુખે હોય આજે જોરદાર. પણ ઊંઘ કાલે જબરી કાઢી હતી. કાલે ઠેઠ હું કેટલા વાગે હુર્યો તો ખબર હે તમને? આઈને ડાયરેક્ટ સાડા પાંચે હુઈ ગયો હતો, વાગે તો સાડા ઉઠ્યો તો સાડા આઠે, તો એ ઊંઘ કાઢી હતી. અને આજ રાતે બી હુઈ ગયો હતો, અત્યારે જાગે એવું દસ વાગે, એટલે સાડા અગિયારથી અત્યારના આવ્યો જ છું ફાઇનલીમાં. આપણે નાયા છીએ. જો લાઈફમાં ફોન જોવે, મારી બેન કુર્તી લાવી એટલે બધું પેક બેક કરે છે. મારી મમ્મી બતાવજો, આ જો આજ કામ કરે ફૂલ.
હમ કપડા હુક રહે હે કાપા.
અને જો બહારનું મોસમ, હમણાં છાંટા આવતા હતા વરસાદ પણ હવે બંધ થઈ ગયો. વરસાદ આવતો પણ બંધ થઈ ગયો. તો સાડા અગિયાર થયા છે, તો ખાવાનું બનાવશે મારી મમ્મી. અને આપણને કેળું ભૂખ લાગી એટલે કેળું ખાઈ લઈએ પેલા. ચન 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 એક હાથે જો હું ખોલું છું અને એક હાથે આપણે
જો કેળું ખવડાવ, જો કેળું, કેળું ઉડી રહ્યું છે.
ટૂન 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 આ બધું કર. હા, કેળું ખાઈએ છીએ આપણે, તમારે ખાવું તો આવતા રહી આવ્યો.
બટેકાનું શાક ખાય છે, ભાત.
હા, આ બધા થાકી ગયા હે અને આ થાકી છે,
મેં તો હવારમાં ચા પીવાને કારણે દવા ગળી હતી માથાની.
આ નાઈ નથી
હા, હું નાઈ લઈને
ગંદારા બધા આમાં ઘરમાં મારા સિવાય.
રેહા દે હવે તુંય ના નાય, બરોબર?
તો હવે નાઈ લીધું.
નાવું પડે.
મમ્મી હું બનાવું?
બટેકાનું શાક તું
ડુંગળી નાખે તો ડુંગળી બટેકાનું બનાવવું.
ડુંગળી બટાકાનું શાક બને અમારા ઘેર, સરકારી એને કહેવાય.
સરકારી. હવે આપણે લોટ બાંધી દઈએ.
તમારી બેન લોટ બાંધશે તો ખાવાનું બની જાય પછી મળું.
ભાત તો મેકો હવે.
લોટ બાંધવાની રેસીપી
ઓકે,
ગાય ચાકુ સાથે હે.
આપો.
તો ફાઇનલી જો હવે હે ને અહીંયા રૂ લાગશે અને અહીંયા હવે પાટો બાંધશે મારી બેન.
એ લોકો આટલો પાટો કરે મમ્મી બનવાનો પાટો બની.
અને જો મારી જીજુ આવી ગયા, એમને આજ રજા હો મંગળવારની. તો જો પાટા પાટી થાય છે અમારે.
લો બસ કે ભાઈ.
તું પલાળતો નહીં.
વાગ્યું છે અહીંયા પણ બાંધ્યો તો અહીંયા.
અરે ગધાડું વાગ્યું એટલા તો ઓહો હો હો, તું વળી પાટા બંધાવી છે ને કેટલા કટલા કરાવે.
ના, અહીંયા તો બાવલું કર્યું છે.
આવો આવો કેટલું એ મને કેટલું એ મને વાગી ગયું બોલ.
ચપ્પલ પણ પણ એને ચંપલ એને ચંપલ આવે ડર.
ચંપલ દુખે છે પણ ચંપલમાં.
તો આ જોવાના હતા
હા હા, દોરા નાખવા જા, હા દોરા નાખવા જવાનું હોય.
અંગૂઠો આવી રીતના હે ને એટલે અહીંયા તો વાગ્યું જ છે તને એવી રીતના.
તારી વાત થાય ગોડી, એ તો ગોડ વાત તારી વાત
ચી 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 ચી. તો ફાઇનલી છે ને આપણે હે ને ડોક્ટર પાસે પાટો બતાવી દીધો અને શાક બને જ છે. જોઈ લો, આ ભાત બને છે, બીજું બનાવ્યું જો આ શું છે, આ કહેવાય કારેલું.
દુખે કારેલું, ભરેલું કારેલું.
મને તો કાંક બીજું જ લાગ્યું તું.
એ ભાઈ તો ખાય ના ડોબા.
અને અહીંયા બને હા એ ગરમ છે, ગરમ. હા મિત્રો, તો હે ને ખાવાનું બને છે. જો આ જો હજી નાયા વગરની રખડે છે મિત્રો ફાઇનલીમાં.
ના મેં કોણ બોલતો ડિસ્કો ડાન્સ.
તો આપણને દુખો પગમાં એવું થયું.
હા હા, કેટલો માંથી હાબુ નો
શમ હિમ હુમ. તો મળીએ પછી. વ્લોગમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ગાઈસ જો હવે હે ને રોટલી થઈ ગઈ પણ આટલી બાકી ના હજી નહીં થઈ, બાકી હે.
આખી બે શેમ્પુ.
લોટ બોટ બોધીને બોધીને તૈયાર રાખે પણ આ લોકોએ કર્યું નહીં.
આ તો કરતો
શાક થઈ ગયું છે, જોઈ લો. કીધું તું શાક થઈ ગયું છે, રોટલી નહીં કરી આ લોકોએ. ફાઇનલી મારી મમ્મી બેઠી એ ફોન જોવે છે, મારા જીજુ ન્યાન ના બેઠા હે. અને મારી બેન છે ને હવે લોટ બાંધીને ના રોટ કરેલો ને, રોટ કરે રોટ બોધીને.
લોટ બાંધીને મૂક્યો તો હવે રોટલી કરું.
હા હવે રોટલી કરે છે. તો આપણે હે ને ખાઈ લેવું, ખાવાનું હજી બાકી છે. એવું છે. હા તો ખાઈ બાકી હે, તો આપણે ખાઈ પાઈ લેવું હવે, પછી જવાનું આવે દુકાને.
નકરી કોમેડી જ થઈ ગયા.
આજ નકરી કોમેડી થઈ હે મિત્રો. તો આપણે જવું પછી દુકાને ત્રણ વાગે. આજે રજા હતી, એક આખીને એક અડધી રજા પાડી દીધી, એટલે મારે બે દિવસની રજા પાકી, કારણ કે રવિવાર બપોર પછી હતી. ઓકે, તો આપણા વ્લોગ એન્ડ કરીએ છીએ. તો મળીએ કાલ નહીં પણ નેક્સ્ટ વ્લોગમાં ગમે ત્યારે બનાવીએ ત્યારે. તો જય માતાજી, બાય બાય.